નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર live 108 news Gujarat બહુચરાજીથી ચમનજી ઠાકોર પાસેથી. બહુચરાજી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ઉષ્માભર સ્વાગત તથા મંદિરનું ખાતમુહૂર્ત કરાયું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મહેસાણા જિલ્લાના બહુચરાજી સ્થિત બહુચરાજી માતાજીના નૂતન મંદિરના પ્રથમ ફેઝની કામગીરીના ખાતમુહૂર્ત અર્થે બહુચરાજી હેલીપેડ ખાતે આવી પહોંચ્યા હતા. મુખ્યમંત્રી શ્રીનું બહુચરાજી હેલીપેડ ખાતે આગમન થતાં મહાનુભાવ દ્વારા ઉષ્માભર્યું સ્વાગત તથા અભિવાદન કરવામાં આવ્યું હતું. હેલીપેડ ખાતે ઉદ્યોગમંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, લોકસભા સાંસદ શ્રી હરિભાઈ પટેલ, પૂર્વ મંત્રી શ્રી રજનીભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર, અગ્રણી સર્વશ્રી ગિરીશભાઈ રાજગોર, વર્ષાબેન દોશી, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ શ્રીમતી એસ છાકુચ આક, ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર હશરત જૈસ્મીન, મહેસાણા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી તરુણ દુગ્ગલ સહિતનાઓએ પુષ્પગુચ્છ આપી મુખ્યમંત્રી શ્રીનું ઉષ્માભર સ્વાગત કર્યું હતું. યાત્રાધામ વિકાસ બોર્ડ ગુજરાત સરકાર દ્વારા યાત્રાધામ બહુચરાજી ખાતે અંદાજિત રૂપિયા 80 કરોડના ખર્ચે 86.1 ફૂટ ઊંચા મુખ્ય શિખર સાથે હાલના મંદિરની જગ્યાએ બંને બાજુ પહોળું અને ઊંચું ભવ્ય મંદિર નિર્માણ થઈ રહ્યું છે. શ્રી બહુચરાજી માતાજી ટેમ્પલ ટ્રસ્ટ સંચાલિત શ્રી બહુચર માતાજીના નવીન મંદિરનું ખાતમુહૂર્ત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે કરવામાં આવ્યું. તો જોતા રહો live 108 news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.